લખપત તાલુકાના varmanagar ખાતે ગણપતિ વિસર્જન થઈ રહ્યો છે. અમારા સ્વદેશી તળાવ બનાવેલો છે અહીંયા કને લખપત તાલુકાના GSCL KLTPS Kutchh lignite thermal power જ્યાં કોલોની છે ત્યાં ગણપતિ માનું વિસર્જન કરવા જઈ રહ્યા છે બધા. હર્ષ અને ઉલ્લેખ સાથે, ઉલ્લાસ સાથે બધા જ ભાઈઓ બહેનો અહીંયા એકઠા થયા છે. ગણપતિ માનો આજના દિવસે વિસર્જન કરવા માટે બધા જ એકઠા થયા છે. રાસ ગરબા રમતા રમતા ગણપતિ માની ધૂન બોલાતા બોલાતા બધા જ માતા બહેનો, ભાઈઓ બહેનો અહીંયા એકઠા થયેલા છે. ચાલો નજીક જઈને તમને બતાવીએ. તો અમારા ભૂદેવશ્રી મંત્ર બોલી અને ભગવાનનો વિસર્જન કરી રહ્યા છે. આપ નિહાળી રહ્યા છો ગણપતિ માનું પૂજન દરમિયાન પૂજા પાઠ કરી પછી ગણપતિ માનું વિસર્જન કરશું.
ધૂપમ સમર્પયામિ, દીપમ દર્શયામિ. ઓમ ભૂર્ભુવઃ ધૂપમ સમર્પયામિ, દીપમ દર્શયામિ. ભાઈ, અંદર કોણ ઉતરશે?
વાડકીમાં શીરો ગણપતિ બાપ્પા, વાડકીમાં શીરો. એક દો તીન ચાર, એક ફૂલ બે ફૂલ, એક ફૂલ બે ફૂલ, વાડકીમાં શીરો, સિંગ ચણા ને ફાફડા.
બોલો ગજાનન ગણપતિ
હા, માટીમાં ભરાઈ ગઈ છે એટલે.
તમે આગળ આવી જાઓ એટલે ગણપતિ ભગવાન કે ઓનર આવે પછી.
નાના ગણપતિ નહીં દેખ. જો તો યાર, હજી
ના ના, ઊભી પોતે એવું થઈ જશે. ના ના, ઊભી મૂકી દો.
ત્યાં કેટલું ગહેરું છે.
હા, ઊભી મૂકી દો, મૂકી દો, પોતે તણાઈ જશે, પોતે થઈ જશે. હા,
એક એક ડૂબકી મારવી ફરજિયાત છે.
ચલો.
તો અહીંયા કને બધા ગણપતિમાં વિસર્જન કરીને માતા બહેનો હવે પ્રસાદ લેશે, એક રાસ ગરબો રમશે. બધા રાસ ગરબા રમી પછી જે બધા પોતપોતાના ઘરે પ્રસ્થાન કરશે, પોતપોતાના ઘરે જશે. જય શ્રી કૃષ્ણ બધાને.
ફોટો પાડવાનો કોણ પાડે?
બંધ થઈ ગયો.
બધા જ ભાઈઓની ગણપતિ મહારાજના વિસર્જન થઈ ગયા પછી ઈચ્છા છે ફોટો ખીચવાની, તો હું લાઈવમાં લઈ લઉં છું. આપ લોકો મિત્રો જોઈ રહ્યા છો. સાડિયા સાહેબ, દિનેશભાઈ, પ્રકાશભાઈ પુરોહિત, નવીનભાઈ જોશી, બધાની ઈચ્છા હતી એક મહારાજ અમારો સાથે ફોટો પણ લઈ લ્યો, તો આપણે લાઈવમાં લઈ લઈએ છીએ. દિનેશભાઈ પોતાની મોજમાં નાતા નાતા આવી રહ્યા છે. મજા આવી ને? જો દિનેશભાઈ કહી રહ્યા છે મજા આવી.
ના, તો અમે નાવા આવતા હતા અહીં. એટલે હું હવે જોવા આવ્યો હતો લોકેશન. હવે લોકેશન એટલે જોવા આવ્યો હતો.
તો મારા ખ્યાલમાં નવીન મહારાજ ખુશી ખુશીમાં મોબાઈલ લઈને જતા રહ્યા હતા, મોબાઈલ અંદર ભૂલી આવ્યા છે. ઘણી બધી ખુશીમાં મોબાઈલ લઈને જતા રહ્યા હતા, હવે એ લોકો મોબાઈલ ગોતી રહ્યા છે એવું લાગી રહ્યો છે. કી જાય. નવીન મહારાજ ગણપતિ મહારાજ વિસર્જન કરી આવ્યા, મજા આવી? પ્રકાશભાઈ
બહુ આનંદમ આનંદમ. જય ગણપતિ બાપાની મહેર મહેર દર્શન.
જય ગણપતિ બાપા. તો મિત્રો ગણપતિ માને વિસર્જન કરી બારે માતા બહેનો અત્યારે રાસ ગરબા રમશે. ચાલો તમને લાઈવના માધ્યમથી બતાવીએ.
અંતાણી ક્યાં ગયો? અંતાણી અંતાણી આવ્યો નહીં આજ?
કેમ છો સાહેબ, મજા? અચ્છા, ઘણો ટાઈમ પછી મળે ને પાછી.
અંતાણીને દેવાના થાય.
આ છે બધા મારા મિત્રો દિનેશભાઈ ગોસાઈ, ડીએસ ઠાકરે.
કોઈ દી કોઈ દી કોઈ ગામે જીબી રખવાની જીવડી દુનિયા કરે પણ જીવડી હરેક સેવા હોય.
તો મિત્રો આશા રાખીએ છીએ લાઈવના માધ્યમથી બન્યા રહેજો અને જે જે પણ ભાઈઓ, જે પણ માતા બહેનો અત્યારે ઓનલાઈન જોઈ રહ્યા છે, કયા કયા ગામથી છે, ગામનું નામ કોમેન્ટ કરજો. તમે લોકો કયા ગામથી અત્યારે લાઈવના માધ્યમથી પ્રોગ્રામ જોઈ રહ્યા છો કોમેન્ટ કરજો, તમારું નામ કોમેન્ટ કરજો. અને Ashapura Yatra Sangh ચેનલને સબસ્ક્રાઈબ. આગળ જતા જ મ્યુઝિક ચાલુ છે એટલે હું મ્યુટ કરી નાખીશ. Ashapura Yatra Sangh ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે ખાખી વર્દી અમારા મામાશ્રી સાથે અત્યારે અમે જઈ રહ્યા છીએ રાસ ગરબા જોવા માટે. ભાવેશ મહારાજ, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો અત્યારે ભાવેશ મહારાજ અત્યારે ઓન ડ્યુટીમાં આવ્યા છે.
ગણપતિ બાપા મોર્યા.
ગણપતિ બાપા વિસર્જન કરવા માટે જ્યાં ગયા હતા એટલા માટે ભાવેશ મહારાજ અત્યારે ઓન ડ્યુટી આવ્યા છે. અહીં લખપત તાલુકાના varmanagar ખાતે સેવા આપી રહ્યા છે.
જય હો, જય હો,
જય હો ગણપતિ મહારાજજી.
બોલો.
જો જો જો, એને કેટલો હોશ છે, ખાખીમાં રાસ ગરબા રમી રહ્યા છે ભાઈ.
तुझको फिर से जलवा दिखाना ही होगा।